ધર્મનગરી અંબાજી ખાતે સંત શ્રી પુષ્પાનંદજી મહારાજની પુષ્પ શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી. ધર્મનગરી અંબાજી ખાતે પરમ પૂજ્ય સદગુરુ સંત શિરોમણી બ્રહ્મલીન શ્રી પુષ્પાનંદજી મહારાજના જન્મજયંતિ નિમિત્તે પુષ્પ શતાબ્દી મહોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે તેમના શિષ્યો દ્વારા લખાયેલા 95 કરોડ રામ નામના જાપ સંતને અર્પણ કરવામાં આવ્યા. અંબાજી સ્થિત શ્રી શક્તિ આશ્રય યોગાશ્રમ ખાતે 2 દિવસના ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું. પ્રથમ દિવસે કળશ યાત્રા, વિષ્ણુ યજ્ઞ, બાવજી સંતના જીવન ચરિત્ર પર નાટક અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. જ્યારે બીજા દિવસે અન્નકૂટ દર્શન, સામૂહિક આરતી અને બ્રાહ્મણોના વેદોક્ત મંત્રોચ્ચાર સાથે રામ નામ મંત્ર લખેલ પુસ્તકોની અર્પણ વિધિ કરવામાં આવી. સંત શ્રી પુષ્પાનંદજી મહારાજ પ્રસિદ્ધ ભાગવત કથાકાર હતા. તેમણે સમગ્ર ભારતમાં 181 ભાગવત કથાઓ કરી હતી. તેમનો પ્રાગટ્ય દિન 26/11/1925ના રોજ ગીતા જયંતિના દિવસે પુણેમાં થયો અને તેઓ મૂળ મહેસાણા જિલ્લાના હતા. તેમનું બ્રહ્મલીન 4/4/2009ના રોજ રામનવમીના દિવસે થયું. તેમણે 53 વર્ષ પહેલા શ્રી શક્તિ આશ્રય યોગાશ્રમની શરૂઆત કરી રામનામની જ્યોત પ્રગટાવી. તેમના શિષ્યો દેશ વિદેશમાં વસેલ હોવા છતાં દર વર્ષે ગીતા જયંતિ અને ગુરુ પૂર્ણિમાના દિવસે અચૂક આશ્રમ ખાતે આવી વિશેષ સેવા, પૂજા અનુષ્ઠાનનું આયોજન કરે છે. અગાઉ શિષ્યોએ 41 કરોડ રામ નામ જપ લખી અર્પણ કર્યા અને 100મી શતાબ્દી નિમિત્તે આ સંખ્યા 95 કરોડ સુધી પહોંચાડવામાં આવી છે. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.